બાળકો,
નમસ્તે.
ચલો આજે આપણે કંઈક તમને વસ્તુ બતાવું છું. તમે ઓળખો છો કયો આકાર છે તે? આ કયો આકાર છે? આર્યન, Very good.
ચોરસ.
આ કયો આકાર છે? ઋતિક, વર્તુળ, વેરી ગુડ.
વર્તુળ.
આ કયો આકાર છે? એન્જલ, અર્ધવર્તુળ, વેરી ગુડ.
અર્ધવર્તુળ.
અહીં આપણે બોર્ડ પર હું તમને કેટલાક આકારો બતાવું છું. આ કયો આકાર છે? સાવન, ચોરસ, વેરી ગુડ.
ચોરસ.
આ કયો આકાર છે? મહેક, વેરી ગુડ.
ત્રિકોણ.
તમને તો સરસ આવડતું છે ને. આ કયો આકાર છે? મૈત્રી, વર્તુળ, વેરી ગુડ.
વર્તુળ.
કયો આકાર છે? વીર,
લંબચોરસ.
સરસ. આ બધા આકારો તમે ઓળખો છો. હવે આ આકારોને મારે દોરીથી દોરીથી એનું માપન કરવું છે. મારી પાસે આ એક બોર્ડ છે. આ બોર્ડને જીઓ બોર્ડ કહેવાય. શું કહેવાય?
જીઓ બોર્ડ.
આ અહીંયા કંઈક આ રીતે આપ્યું છે. તો આ આકારોને આપણે આ રીતે આકારમાં કરી શકીએ, બરાબર? તો વિવિધ આકારો આપણે આનાથી બનાવી શકીએ છીએ. તો આ આકારો વડે જે આકાર બને છે. હવે આ જે આકાર બન્યો, આ કયો આકાર છે? ત્રિષા, ત્રિકોણ, વેરી ગુડ.
ત્રિકોણ.
આ જે ત્રિકોણ કર્યો મેં, હવે આ ત્રિકોણ પર શું કર્યું મેં? એક બિંદુથી લઈને એક બિંદુથી લઈને ત્રિકોણની આ જે ત્રિકોણ બનાવ્યો આપણે, તેમાં એક બિંદુથી લઈને શરૂ કર્યું, ત્યાંથી લઈને આપણે આ રીતે જે ત્રિકોણ બનાવ્યો, તો એક બિંદુથી શરૂ કરીને ફરતા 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 ફરી એક બિંદુ પર ભેગા થયા. તો આ જે દોરી ફરી જે તે જગ્યાએ પાછી આવી, એ બિંદુથી શરૂ કરીને પાછા એ બિંદુ પર આવ્યા, તો એને કહેવાય આ દોરીની જે લંબાઈ થઈ એ દોરીની લંબાઈ એ ત્રિકોણના ત્રણેય બાજુઓનો માપ કહેવાય. ખ્યાલ આવ્યો? ત્રિકોણની ત્રણેય બાજુઓનું માપ કેટલું છે? આ દોરીની લંબાઈ જેટલું. હવે મારે વર્તુળનું માપન કરવું છે, તો વર્તુળનો એક બિંદુથી શરૂ કરીને આ રીતે ધાર પર આપણે લેતા જઈએ અને ફરી બીજા બિંદુ પાછા ફરી તે જ બિંદુ પર આપણે આવીશું. આ રીતે ગોળ ફરતા ફરતા તો આપણે જે બિંદુ પર આવ્યા પાછા, તો એ શું કહેવાશે? વર્તુળની વર્તુળનું માપન. શું કહેવાશે? વર્તુળનું માપન. તો આ જે વર્તુળનું માપન થાય છે, ત્રિકોણનું માપન થાય છે, એ જ રીતે આપણે ચોરસનું પણ કરી શકીએ. લંબચોરસની બાજુ આ મારી પાસે ડસ્ટર છે. આ કયો આકાર છે મહેક?
લંબ.
લંબચોરસનું માપન કરવું છે તો આ દોરી મૂકું છું, ત્યાંથી લઈને આમ ફરતેથી લઈને ફરી હું આ જ બિંદુ પર આવું છું, બરાબર? તો આ જે દોરીનું માપન આપણે ગોળ ફરતે કર્યું એ થયું લંબચોરસનું માપન. પણ એની સાથે થઈ આ દોરીની જેટલી લંબાઈ થઈ, આ લંબાઈ એ શું કહેવાશે? લંબચોરસનું માપન. હવે આપણે જ્યારે અહીંયા આ આકારો છે આપણી પાસે, આ આકારોમાં પણ આને આપણે નામ આપીએ એ બી સી ડી. હવે એ બિંદુથી શરૂ કરીને આપણે એક દોરી લીધી, બી સી થી લઈને ડી થી લઈને પાછા આપણે આ બિંદુ પર ભેગા થયા. તો આ જે દોરીનું માપન છે, ચારે બાજુ આપણે શું કર્યું? ચારે બાજુ દોરીનું માપન કર્યું. હવે આ દોરીને આપણે માપપટ્ટી પર મૂકીશું તો એક જેટલી દોરીની લંબાઈ છે એ આ જે ત્રિકો ચોરસ છે એનું એ ચારે તરફનું માપન કહેવાશે. હવે માપનને શું કહેવાય? ચારે તરફનું જે માપન છે, આપણે બીજા આકારોને કાઢી નાખીએ. આપણી પાસે ફક્ત ચોરસ છે, બરાબર? ચોરસની આપણે ચારે બાજુનું માપન કરવાનું છે. એ બી સી ડી, ચારે તરફનું માપન, આ માપન, આ માપન, આ માપન, આ માપન. હવે ચારે તરફનું માપન થયું. કયો ચોરસ છે? આપણે ચોરસની ચારે બાજુના માપનો સરવાળો કેટલો થશે? એ બી, પહેલી બાજુ કઈ થઈ? એ બી વત્તા કયું શું કહેવાશે? બી સી વત્તા
C.
બી વત્તા,
D A.
Very good, D A. આ બધા શું થયા છે? ચારે બાજુઓના નામ છે. હવે ચારે બાજુના નામ છે તો આને શું કહેવાશે? લંબાઈ. શું કહેવાશે? આ
લંબાઈ.
ચોરસમાં ચારે બાજુના માપ કેવા હોય?
સરખા.
એટલે બધી તરફનું શું કહેવાશે? લંબાઈ.
લંબાઈ.
Very good. તો કેટલી વાર લંબાઈ આવી?
ચાર.
તો શું લખાશે અહીંયા? આ સરવાળાને આપણે ગુણાકારમાં પરિવર્તિત કરીએ તો શું લખાય? દીપ?
ચાર ગુણ્યા લંબાઈ.
Very good. શું લખાશે?
ચાર ગુણ્યા લંબાઈ.
ગુણ્યા લંબાઈ. ચાર ગુણ્યા લંબાઈ એ થયું આપણું. હવે ચોક્કસ પરિમિતિ ચોરસ જે આકાર છે, નિયમિત આકાર છે, એ નિયમિત આકારના ચોરસનું પરિમિતિ શોધવાનું સૂત્ર થયું ચાર ગુણ્યા લંબાઈ. માટે લખી શકાય ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. ખ્યાલ આવી ગયો? પરિમિતિનું સૂત્ર જોયું. હવે એનો આપણે વ્યવહારમાં ક્યાં ઉપયોગ કરી શકીએ તે જોઈએ, બરાબર? યાદ છે ને સૂત્ર બધાને? તો કોણ બોલશે પરિમિતિનું સૂત્ર? મૈત્રી? તો ચોરસની પરિમિતિનું સૂત્ર બોલ.
લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ.
લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, બરાબર? પણ એને આપણે ટૂંકમાં દર્શાવવું હોય તો ટૂંકમાં દર્શાવવું હોય તો એયાન
લંબાઈ ગુણ્યા ચાર ગુણ્યા લંબાઈ.
ચાર ગુણ્યા લંબાઈ. Very good. ચોરસની પરિમિતિ, બરાબર? આના વિશે આપણે શીખ્યા, એનું સૂત્ર આપણે શીખ્યા. હવે આનો વ્યવહારમાં આપણે ઉપયોગ ક્યાં કરીએ છીએ તે જોઈએ. એક ચોરસની એક ચોરસનું માપ છે છ સેમી ચોરસની છ સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ શોધો. છ સેમી એક બાજુનું માપ છે, કેટલું છે?
છ
છ સેમી. તો ચોરસની ચારે બાજુનું માપ કેટલું હશે? ચાલ, એક બાજુનું માપ છ સેમી છે, તો આ બાજુનું માપ કેટલું હશે વીર?
છ સેમી.
છ સેમી. આ બાજુનું માપ કેટલું હશે આયુષ?
છ સેમી.
છ સેમી. કેમ છ સેમી બધાનું માપ? રિયા?
છ સેમી.
છ સેમી. કેમ બધાનું માપ છ સેમી જ? મેં તો એક જ માપ આપ્યું છે, એક જ માપ છે મારી પાસે તો. ઋતિક?
કેમ કે બધી ચોરસની ખૂણા સરખા. એક એક ચોરસની બધી લંબાઈ સરખી છે એટલે.
દીપ?
કેમ કે ચોરસના ચોરસની બધી બાજુના માપ સરખા હોય છે એટલે.
Very good. ચોરસના કેવા હોય છે? ચારે બાજુના માપ કેવા હોય છે? સરખા. એટલે એક માપ હોય તો એ જ બધી બાજુઓનું માપ હોય છે. તો આપણે એની પરિમિતિ શોધવાની છે. તો સૌપ્રથમ આપણે એનું સૂત્ર લખવું પડે, ચોરસની પરિમિતિ બરાબર શું લખીશું હવે? બરાબર દીપ?
બરાબર લંબાઈ.
શું લખીશ? લાંબુ સૂત્ર લખવું પડે કે ટૂંકું? મિહિર?
ચાર ગુણ્યા લંબાઈ.
Very good. શું લખીશ?
ચાર.
ચાર ગુણ્યા લંબાઈ. પેલું પણ લખી શકાય, લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ. કેટલી વાર લંબાઈ લખવાનું? ચાર વાર.
ચાર.
એ પણ લખી શકો, પણ એના કરતા આપણે શોર્ટ એન્ડ સ્વીટ આપણે આ લખી શકીએ, એટલે બધાને સારી રીતે યાદ રહે તેવું છે. તો સૌપ્રથમ ચાર ને બેઠા ચાર લખવાનું, ચાર ની નીચે ચાર લખવાના, ગુણાકાર ની નીચે ગુણાકાર. હવે લંબાઈ જે આપી છે, લંબાઈમાં શું લખીશ? લંબાઈમાં શું લખીશ હવે? કેટલું માપ આપ્યું છે લંબાઈનું? આર્યન?
છ semi.
Very good. લંબાઈ કેટલી છે?
છ સેમી.
છ સેમી. તો આનો ગુણાકાર કેટલો થશે સાવન?
ચોવીસ.
Very good. છ ચોક ચોવીસ.
ચોવીસ.
એકમ શું લખીશ મૈત્રી?
સેમી.
સેમી.
ચોવીસ સેમી. તો આપણી પાસે જે ચોરસ છે, છ સેમી બાજુવાળો જે ચોરસ છે, તો ચોરસની પરિમિતિ પરિમિતિ કેટલી થશે? ચોવીસ સેમી.
સેમી.
માટે અહીં લખી દેવાનું, માટે આપેલ ચોરસની પરિમિતિ ચોવીસ સેમી થાય. ખ્યાલ આવ્યો?
હા.
ચાલો લખી લો. એ લખો પહેલા એક કે બે, એક દાખલો તમે મને ગણીને બતાવો. આઠ સેમી લખો. આઠ સેમી બાજુવાળા, આઠ સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ શોધો. આઠ સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ શોધો. આવડશે?
હા.
ચલો બોર્ડ પર જોયા વગર ગણવાનું છે, તમારી નોટમાં જ ધ્યાન. આમાં ચોરસ દોરવાનો નથી તમારે, બરાબર? ચોરસ નહીં દોરવાનો, તમારે ડાયરેક્ટ પરિમિતિનું સૂત્ર મૂકીને દાખલો દાખલો ગણવાનો છે. ચાલો ઝડપથી. સૌપ્રથમ શું કરશો? દીપ
સૌપ્રથમ ચોરસની પરિમિતિ લખવાની, પછી તે તે તેમાં
નો તેમાં કિંમત મૂકીને
કિંમત આપ મૂકીને સૂત્ર લખવાનું, પછી તે સૂત્ર લખીને તે તેના ગુણ્યા કરવાના, પછી જે જવાબ આવે તે તે નીચે જવાબમાં લખી દેવાનું.
તે શું કહેવાશે?
ચોરસની પરિમિતિનું.
ચોરસની પરિમિતિ કહેવાશે. બેસી જાય. સરસ. ચાલ ઝડપથી. સૌપ્રથમ શું કરવાનું? પહેલા ચોરસની પરિમિતિનું સૂત્ર મૂકવાનું, પછી સૂત્રમાં તમારે કિંમત મૂકવાની. લંબાઈ જે આપી છે તે લંબાઈને નીચે લખવાનું. થઈ ગયું ક્રિશા?
હા.
કેટલી આવી પરિમિતિ?
બત્રીસ સેમી.
Very good. Aryan?
બત્રીસ સેમી.
બત્રીસ સેમી. Very good. Hetashree?
બત્રીસ સેમી.
થઈ ગયું?
હા.
સરસ. કેટલા જણ આવી ગયું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. સરસ.
થઈ ગયું. મિહિર, શ્રેયા, જોયું ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર કયું હતું? ચોરસની પરિમિતિ શોધવાનું કે કેયાન?
ચાર ગુણ્યા લંબાઈ.
વેરી ગુડ, ચાર ગુણ્યા લંબાઈ.
લંબાઈ.
અને એનું માપન કરતા તમને આવડી ગયું?
હા.
કોઈ એક બાજુનું માપ આપ્યું તમે શોધી શકશો?
હા.
Very good. તો એ જ રીતે આપણે હવે લંબચોરસનું જોઈએ. લંબચોરસની પરિમિતિ આ છે. આ કયો આકાર છે પ્રિયાંશી?
લંબચોરસ.
લંબચોરસ છે. લંબચોરસની બાજુઓ કેટલી છે હેતસ્વી?
ચાર.
ચાર બાજુઓ છે. એમાં તમે કઈ ચોરસ કરતા કઈ અલગ દેખાય છે તમને? શું અલગ દેખાય છે ક્રિશા?
લંબાઈ અને પહોળાઈ બે.
આમાં તમને લંબાઈ અને પહોળાઈ બે વસ્તુ જોવા મળશે, જ્યારે ચોરસમાં આપણે તો જુઓ, આ થઈ લંબચોરસની પરિમિતિ. આગળ આપણે ચોરસની પરિમિતિ જોઈએ. આ જ રીતે આપણે ત્રિકોણની પરિમિતિ પણ શોધી શકીએ. તો ત્રિકોણની કેટલી બાજુઓ છે? ત્રિકોણની કેટલી બાજુ મહેક? ત્રણ બાજુ છે ત્રિકોણની. તો ત્રિકોણની પરિમિતિ શોધવા માટે કયું સૂત્ર લાગુ થશે? દીપ,
લંબાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ.
એવું આવશે? આર્યન?
ત્રણ ગુણ્યા લંબાઈ.
ત્રણ ગુણ્યા લંબાઈ. કેમ? કેમ કે ત્રિકોણની ત્રણ બાજુ છે એટલે ત્રણ ગુણ્યા લંબાઈ. ચોરસની ચાર બાજુના માપ સરખા જ છે તો ચાર ગુણ્યા લંબાઈ. આ રીતે આપણે નિયમિત આકારોની પરિમિતિ શોધી શકીએ. ખ્યાલ આવ્યો?
હા.
હા.
આપણા જે નિયમિત આકારો છે, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, આ જે ત્રિકોણ આકારો છે આની આપણે આ રીતે સૂત્રની મદદથી સરળતાથી પરિમિતિ શોધી શકીએ. આવડશે ને હવે?
હા.